નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઉનાળાની ધારદાર ગરમી પડી રહી છે અને ગરમીની ઋતુમાં આપણા ઘરે મળી રહેતું સાવ મફતનું, એમ કહેવાય કે આપણા ઘરે દૈનિક બનતું એક પીણું, એક નેચરલી પીણું એટલે છાશ. છાશ પીવાના ફાયદા અને છાશ પીવાનો સાચો ટાઈમ કયો છે આયુર્વેદ પ્રમાણે, એના વિશે મિત્રો બે ચાર મિનિટની વાત છે. છાશ એક એવો છા એવું કહેવામાં આવે છે કે ધરતી પરનું અમૃત છે છાશ, અને એવું નેચરલી અને ઓર્ગેનિક પીણું કે જેના શરીરમાં લગભગ ગેરફાયદા તો નહીવત છે, પરંતુ એનો સમય છે ને એ ખૂબ મહત્ત્વનો છે. છાશ પીવાનો ટાઈમ છે એ ખૂબ જ મહત્ત્વ રાખે છે. મિત્રો, અષ્ટાંગ હૃદય નામનું પુસ્તક છે, એનો અધ્યાય પાંચ જે છે, જે દ્રવદ્રવ્ય વિજ્ઞાનીય, એની અંદર તક્ર એટલે કે છાશના ગુણો આપેલા છે. છાશ છે પચવામાં લઘુ, કષાય, અમ્લ, અગ્નિદીપક અને કફ વાતનાશક છે, એટલે કે કફ અને વાયુનો નાશ કરે છે. છાશ જે છે એ શોથ, ઉદરરોગ, અર્થ, ગ્રહિણી વિકાર, મૂત્રગ્રહ, અરુચિ, ગુલ્મ, કૃત્રિમ વિષ અને પાંડુ જેવા રોગોને દૂર કરવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. સૌથી મહત્ત્વનું મિત્રો આનો જે ગુણ છે ને અગ્નિદીપન, કફ અને વાતનાશક, કફને નાશ કરવાની સાથે સાથે વાયુનો નાશ કરે છે. સૌથી મહત્ત્વનું કે અગ્નિદીપન, જે જઠરનો અગ્નિ છે એને વધારશે, અગ્નિને પ્રદીપ્ત કરે છે અને અગ્નિ જ્યારે વધારે પ્રદીપ્ત થશે ત્યારે સૌથી સારામાં સારો ફાયદો આપણા પાચન તંત્રને થશે. એટલા માટે ટૂંકમાં કહી દઉં કે પાચન તંત્ર માટે છાશ છે ને એ આ ધરતી પરનું અમૃત પીણું છે. બીજું મિત્રો એ કે છાશ છે આંતરડાને ખૂબ જ પોષણ આપે છે, એટલે પાચનને લગતી સમસ્યાઓમાં છાશ છે ને દવા કરતાં કમ નથી મિત્રો. એમાં પણ ઉનાળાની ગરમી છે અને આમાં જો છાશ પીવામાં ન આવે તો મિત્રો એ ગેરવ્યાજબી કહેવાય. કેમ કે છાશ છે ને આપણે જ્યારે ભોજન ખાતા હોય છે, ઘણા લોકોને ભોજનની સાથે છાશ ખાતા હોય અથવા ઘણા લોકો ભોજન પૂરું થયા પછી થોડી છાશ પીતા હોય, પરંતુ જે ભોજન આપણે ખાઈએ છીએ આ ભોજનને પચાવવા માટે છાશ છે ને એ ખૂબ જ સારું એવું કામ કરે છે. અને મિત્રો જે જઠરનો અગ્નિ હોય એને વધારે પ્રદીપ્ત કરે છે, વધારે એક્ટિવ કરે છે, પાચક રસોને વધારે એક્ટિવ બનાવે છે, જેને લીધે જે ભોજન આપણે ખાધું છે એ ભોજનનું ખૂબ સારી રીતે પાચન થઈ જશે. પાચન બરાબર થશે એટલે અનેક પ્રકારના રોગો છે એનાથી મિત્રો બચી શકાય છે. બીજું એ કે જ્યારે પેટનો અગ્નિ બગડે ત્યારે આપણું પાચન તંત્ર બગડે છે અને પાચન ક્રિયા જ્યારે બગડે ત્યારે વાયુ પણ બગડે છે અને વાયુને કારણે એંશી પ્રકારના રોગો થતા હોય છે. તો માત્ર ને માત્ર એક છાશ પીવાથી મિત્રો આટલો બધો ફાયદો થાય છે કે પાચન તંત્રને મજબૂત બનાવે છે, જેના લીધે વાયુ ઉપર કંટ્રોલ રહેશે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે જે લોકોને ઝાડા થયા હોય તો આવા લોકોને ખૂબ ફાયદો કરે છે. બીજું એ છાશ પીવાથી મિત્રો શરીરની અંદર કુદરતી રીતે ઠંડક મળશે, લીવર છે એને એનું પોષણ મળશે, કેમ કે લીવર જ્યાં જ્યાં સુધી તંદુરસ્ત રહેશે ત્યાં સુધી શરીરની અંદર કોઈ પણ પ્રકારનો બિનજરૂરી કચરો જમા નહીં થાય. બીજું એ કે છાશ છે, છાશ એ કિડની માટે ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે મૂત્ર રોગોમાં એટલે કે પેશાબના વિકારોમાં અને પેશાબની નાની મોટી સમસ્યા હોય તો માત્ર ને માત્ર છાશ પીવાથી દૂર થઈ જશે. એક વાત એ મહત્ત્વની કરી દઉં કે ફ્રીજમાં રાખેલી છાશ ન પીવી, પરંતુ ગામડાની અંદર હજી જે માટીના જે હોય છે ને નાના નાના માટલા જેવા, જેને કુડી તરીકે ઓળખવામાં આવે છે, એની અંદર રાખવામાં આવેલી છાશ છે ને એવી જબરજસ્ત હોય છે, એની અંદર મીઠાશ પણ એટલી હોય છે, ઠંડી પણ એવી જ થાય છે, પરંતુ એ કુદરતી રીતે ઠંડી થાય છે, જે છાશ પીવાથી ખૂબ ફાયદો થાય છે. બીજું સૌથી મહત્ત્વનું કે જમ્યા પછી જ્યારે આપણે અથવા જમવાની ભોજનની સાથે છાશ પીતા હોય ત્યારે એની અંદર એક ચપટી જેટલું સિંધવ મીઠું એટલે કે સિંધાલૂણ ઉમેરવામાં આવે. જો વધારે ખાટી ન હોય તો જરૂર નથી, પરંતુ સહેજ પણ ખટાશ હોય તો એની અંદર એક ચપટી સિંધાલૂણ ઉમેરશો તો એનો ગજબનો ફાયદો થશે. મિત્રો, છાશ છે ને બને ત્યાં સુધી મોળી જ પીવાની છે. હવે સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં મિત્રો કે છાશ પીવાનો સાચો સમય આયુર્વેદ પ્રમાણે જોઈએ ને તો મિત્રો આપણે જે ત્રણ ટાઈમ ભોજન લેતા હોય, સવારનો નાસ્તો હોય, બપોરનું ભોજન હોય અને સાંજનું વાળું હોય ને, તો સવારના ભોજનમાં બને ત્યાં સુધી આપણે આયુર્વેદ પ્રમાણે જોઈએ તો જ્યુસ અથવા ફળોનો રસ છે લેવાની પરંપરા હતી, બપોરના ટાઈમે છાશ લેવાની પરંપરા હતી અને રાત્રિના સમયે એટલે કે વાળુમાં દૂધ પીવાની જે પરંપરા હતી. પરંતુ આમાં ઘણો બધો ચેન્જીસ આવ્યો છે. તેમ છતાં પણ છાશનું સેવન બને ત્યાં સુધી બપોરના ટાઈમે જ કરવું, રાત્રે અથવા સવારે ઓછું કરવું. પરંતુ ઘણા બધા લોકો છે ત્રણેય ટાઈમ છાશ ખાતા હોય તો પણ કોઈ તકલીફ થતી નથી, પરંતુ જે લોકો રાત્રે ક્યારેય છાશ ન ખાતા હોય તો આવા લોકોએ રાત્રે છાશ ન ખાવી. છાશ છે ખાવાનો સાચો સમય છે બપોરનો છે. બપોરના સમયે છાશ ખાવાથી મિત્રો પાચનને લગતી કોઈ સમસ્યા થતી નથી. બીજું એ કે શરીરની અંદર કુદરતી ઠંડક જળવાઈ રહેશે. છાશને બપોરના સમયે ભોજનમાં સામેલ કરવાથી ગરમીની સમસ્યા થતી નથી, લૂ લાગતી નથી. બીજું સૌથી મહત્વનું કે છાશ પીવાથી શરીરમાં એનર્જી આવવાની સાથે સાથે છાશની અંદર ચરબી અને કેલરી છે એ નથી હોતી, એટલા માટે જે લોકોના શરીરનું વજન વધારે હોય તો આવા લોકોને પણ ખૂબ ફાયદો થશે. વધારાનું શરીરનું જે વધારાનું વજન હોય છે એ વજન ઓછું કરવામાં ખૂબ ફાયદો થાય છે. સૌથી મહત્વનું મિત્રો કે જે લોકોને કોઈ સમસ્યા હોય અથવા કોઈ ગંભીર બીમારી હોય અથવા કોઈ એવી સમસ્યા હોય કે જેનાથી ખટાશ ખાવાથી, કેમ કે છાશની અંદર અમ્લતા છે એક ગુણ મહત્વનો છે, છાશની અંદર વિટામિન સી પણ છે, પરંતુ છાશના એક અમ્લ ગુણને કારણે એટલે કે એની ખટાશને કારણે કોઈ ગંભીર બીમારીની દવા ચાલુ હોય, ટ્રીટમેન્ટ ચાલુ હોય તો આવા લોકોએ છાશનું સેવન કરતાં પહેલાં ડૉક્ટરની સલાહ લેવી. બાકી નોર્મલ વ્યક્તિ છે ને એ બિંદાસ રીતે દરરોજ બપોરના ભોજનમાં એક ગ્લાસ છાશનું સેવન કરશે ને તો એના શરીરમાં ગજબનો ફાયદો થશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.